નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, આ ઉપરાંત બીજા નિષ્ણાતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો પાછલા દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાયું હતું અને કઈ જગ્યાએ તારાજીના દ્રશ્યો સર્જાયા હતા, તો આ વરસાદી માહોલને લીધે કયા વિસ્તારોમાં કેટલા લોકોના મોત નીપજ્યા છે, તો કયા વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં મેઘમહેર વચ્ચે ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય બની છે, જેને લઈને હવે આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું આગમન થવાનું છે. જોકે બપોર પહેલાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ ગયું છે. વાસ્તવમાં રાજ્યમાં વરસાદ માટે હાલ ત્રણ સિસ્ટમો સક્રિય બની છે, જેથી હવે આગામી ચાર દિવસ સુધી ગુજરાત માટે ભારે રહેવાના છે. આ સાથે આજે હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી આવી છે, જેમાં અનેક વિસ્તારોમાં છૂટો છવાયો તો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની સંભાવનાઓ છે. નોંધનીય છે કે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સપ્ટેમ્બરમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદી માહોલ રહેવાનો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા હોય કે ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ, તાપી અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ સાથે સૌરાષ્ટ્ર તેમજ કચ્છના તમામ જિલ્લાઓ અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી હોય કે દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યભરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ લગભગ એકસો ને અગિયાર ટકા જેટલો વરસાદ પડી ગયો છે. ત્યારે ધબધબાટી બોલાવ્યા બાદ હવે ફરી એકવાર મેઘરાજા ગુજરાત ઉપર બેટિંગ કરી રહ્યા છે. ગુજરાત ઉપર બંગાળની ખાડીમાં રચાયેલા ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે, ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદ નથી, પરંતુ હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, આજે એટલે કે પાંચમી સપ્ટેમ્બર માટે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે કચ્છ, પાટણ હોય કે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આજે અમદાવાદમાં વરસાદની વાત કરવામાં આવે તો કેટલાક વિસ્તારોમાં સવારથી વરસાદ શરૂ થઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારો હજુ પણ કોરા છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે છ સપ્ટેમ્બરે ગુજરાતમાં કચ્છ અને પાટણના વિસ્તારો, તો આ બાજુ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા હોય કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. તો આ સાથે વરસાદ માટેનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. વધુમાં શનિવાર એટલે કે સાતમી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા અને નવસારીના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલી, વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની સંભાવના તેમણે દર્શાવી છે. તો આઠમી સપ્ટેમ્બર એટલે કે રવિવારના રોજ વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. ત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી રાજ્યના અલગ અલગ ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. જોકે રાજ્યમાં હવે વરસાદની ગતિમાં ઘટાડો નોંધાશે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગોમાં ફંટાતા વરસાદની ગતિવિધિ ઘટવાની છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ઝાપટા વરસશે. ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે. બારથી લઈને બાવીસ સપ્ટેમ્બર વચ્ચે ફરી એકવાર રાજ્યમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા દસ સપ્ટેમ્બરના રોજ ડીપ ડિપ્રેશન સર્જાઈ શકે છે. પંચમહાલ, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ડીપ ડિપ્રેશનથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાનો છે. સિસ્ટમ ફંટાતા હવે એકથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ ઝાપટાનું અનુમાન છે, તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બંગાળના ઉપસાગરમાં સાતથી લઈને આઠ સપ્ટેમ્બરના રોજ સિસ્ટમ સક્રિય બનવાની સંભાવનાઓ છે, તો દસમી સપ્ટેમ્બર સુધીમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમથી મધ્યપ્રદેશમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, તો ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. ભારે વરસાદથી પાલનપુર શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, ભારે વરસાદને કારણે પાલનપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા.
જામપુરા, જૂના બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા. મુખ્ય માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો બનાસકાંઠાના લાખણી, થરાદ પંથકમાં વરસાદ વરસ્યો હતો. લાખણી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. થરાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી બજારોમાં પાણી વહેતા થયા હતા. તો ભરૂચના હાંસોટથી લઈને સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ સતત બીજા દિવસે બંધ રહ્યો છે. સાહોલ અને વડોલી ગામ વચ્ચે કીમ નદીના પાણી ઓસર્યા નથી, જેને કારણે સ્ટેટ હાઈવે સતત બીજા દિવસે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. હવે મિત્રો, પાછલા દિવસોમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ કહેર બનીને વરસ્યો હતો અને કયા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, તો આ ઉપરાંત આ કહેર બનેલા વરસાદે કેટલા લોકોનો જીવ લીધો હતો તેના વિષયની જો વાત કરવામાં આવે મિત્રો, ગુજરાતમાં આ વખતે વરસાદે તબાહી મચાવી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં ઓગણપચાસ લોકોના મોત થયાના સમાચાર મળ્યા છે. આ સાથે પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. મિત્રો, પોરબંદર, જૂનાગઢ હોય કે કચ્છના વિસ્તારો, જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢના અનેક જિલ્લાઓમાં પાકને અસર પહોંચી છે, જ્યાં ઘણા દિવસોથી પૂરે તબાહી મચાવી છે. પૂરને કારણે રસ્તાઓ, અન્ય પ્રાથમિક સુવિધાઓને પણ નુકસાન પહોંચ્યું છે. વડોદરા, અન્ય સ્થળોએ ભારે વરસાદને કારણે મકાનોને પણ ઘણું નુકસાન પહોંચ્યું છે. આ ઉપરાંત વેપારીઓ, દુકાનદારો, ઉદ્યોગોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બુધવાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો એકસો ને અઢાર ટકા જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, ગુજરાતના કચ્છમાં સૌથી વધારે એકસો ને એંશી ટકા જેટલો વરસાદ નોંધાઈ ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો ચોરાણું ટકા વરસાદ નોંધાયો છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે પચીસથી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો. મેઘતાંડવ સર્જાયું હતું. આ સમયગાળા દરમિયાન વીજળી પડવા, દિવાલ પડવા અને ડૂબવા જેવી ઘણી ઘટનાઓ બની હતી અને જેને કારણે ઓગણપચાસ લોકોના મોત નિપજ્યાના સમાચાર મળ્યા છે. તેમાંથી બાવીસ મૃતકોના પરિવારજનોને વળતર તરીકે ચાર લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન બે હજાર છસો ને અઢાર પશુઓ પણ મૃત્યુ પામ્યા હતા અને તેમના માલિકોને વળતર તરીકે એક પોઈન્ટ અઠ્યોતેર લાખ રૂપિયાની રકમ આપવામાં આવી છે. મિત્રો, ભારે વરસાદને ધ્યાનમાં રાખીને એનડીઆરએફની સત્તર ટીમો, એસડીઆરએફની સત્યાવીસ ટીમો અને સેનાની નવ ટુકડીઓ ઉપરાંત એરફોર્સ અને કોસ્ટગાર્ડની ટીમો પણ રાજ્યમાં તૈનાત કરવામાં આવી છે, જેને કારણે અત્યાર સુધીમાં સાડત્રીસ હજારથી વધુ લોકોને બચાવાયા છે, તો બેતાલીસ હજાર ત્યાંસી લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વળી ત્રેપન લોકોને હાઈવે માર્ગ ઉપર સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, પાણીની ભરપૂર આવકથી રાજ્યના બસો ને સાત પૈકી એકસો ને અગિયાર છલોછલ ભરાયા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના પંચાણું જળાશયો સંપૂર્ણપણે ભરાયા છે. તો દક્ષિણ ગુજરાતના નવ, મધ્ય ગુજરાતના છ અને ઉત્તર ગુજરાતનો એક ડેમ છલોછલ ભરાઈ ચૂક્યો છે. સારા વરસાદ અને ઉપરવાસથી થયેલી પાણીની આવકથી રાજ્યના એકસો ને સત્તાવન જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ ઉપર છે. નેવું ટકાથી વધુ ભરાયેલા એકસો ને ચોત્રીસ જળાશયો હાઈ એલર્ટ આ ઉપર છે. તો એંશીથી લઈને નેવું ટકા ભરાયેલા ચૌદ ડેમો એલર્ટ ઉપર છે. તો સિત્તેરથી લઈને એંશી ટકા ભરાયેલા નવ ડેમ વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે. મિત્રો, ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં એકસો ને સોળ પોઈન્ટ બાવીસ ટકા વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં અત્યાર સુધીમાં એકસો ને ઓગણએંશી પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ પડી ગયો છે. તો સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો ને પચીસ કરતાં વધારે ટકા વરસાદ પડી ગયો છે. તો દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો ને સત્તર ટકા જેટલો વરસાદ પડી ગયો છે. તો મધ્ય ગુજરાતમાં પણ એકસો ને તેરથી વધારે ટકા જેટલો વરસાદ પડી ગયો છે. તો ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં ચોરાણું ટકા વરસાદ નોંધાયો છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખાવડા, ગાંધીધામ, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી હોય કે બાબરાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો ઉપરાંત હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને અમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કડી, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, આ બાજુ ડાકોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ લુણાવાડા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના છૂટાછવાયા વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.